Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે મટનના સૂપની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આ મટનનું સૂપ છે એ બનાવવું એકદમ ઇઝી છે. એના માટે અહીંયા મેં મટન લીધું છે, જેની અંદર બોનલેસ મટન લીધું છે અને સાથે બોન્સવાળું પણ લીધું છે. એ ખૂબ જ જરૂરી છે મટનનું સૂપ બનાવવામાં. અને ચરબીનો ભાગ પણ લીધેલો છે. અહીંયા મેં આ મટન વોશ કરીને રાખેલું છે. મટનનું સૂપ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ આપણે ગરમ કરવા મૂકશું અને એની અંદર મેં અહીંયા ચારથી પાંચ નંગ જેટલી ડુંગળી છે સ્લાઇસ કરીને રાખેલી એ આપણે ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એની અંદર આ સ્લાઇસ કરેલી ડુંગળી છે એને આપણે ઉમેરી દેવાની છે. ફ્રેન્ડ્સ, અત્યારે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ ટુ હાઈ રાખીને જ આ ડુંગળીને સેલો ફ્રાય કરવાની છે. ડુંગળી છે એને આપણે આછા ગુલાબી રંગની જ સાતળવાની છે. ફ્રેન્ડ્સ, આ જે મટનનું સૂપ છે એ નાનાથી લઈને મોટેરાઓ બધા માટે ખૂબ જ ફાયદાકારક નીવડે છે. ખાસ કરીને જ્યારે ચોમાસામાં આપણે એ નાની નાની બીમારીઓ બાળકોથી લઈને મોટેરાઓને થતી હોય, શરદી, તાવ, બધા viral એવા, એમાં આ સૂપ છે ખૂબ જ ઉપયોગી નીવડે છે. અઠવાડિયામાં તમે બે વખત આવું સૂપ બનાવીને બાળકોને કે મોટાઓને આપો તો એ viral શરદી તાવ હોય એમાં ફેર પડી જાય છે. અહીંયા મટન છે એને મેં બે ત્રણ પાણીએ વોશ કરીને કટ કરીને રાખેલું છે. આપણી ડુંગળી છે આછા ગુલાબી રંગની સંતળાઈ ગઈ છે. એની અંદર આપણે ચારેક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. અહીંયા જો આદુ લસણની પેસ્ટ ન ઉમેર્યું હોય તો તમે એને ઝીણું ચોપ કરીને પણ ઉમેરી શકો છો. ડુંગળી સાથે એને પણ બે મિનિટ માટે સાતડી લઈશું, જેથી એની કચાશ જતી રહે. અહીંયા જો તમારે મરચી ઉમેરવી હોય, તીખી મરચી, તો એને પણ તમે સ્લીટ લગાવીને કે એકદમ ઝીણી સુધારીને ઉમેરી શકો છો. પણ અત્યારે આ સૂપમાં હું આ મરચી છે એ નથી ઉમેરી રહી. હવે આપણી ડુંગળી સંતળાઈ જાય એટલે એની અંદર આપણે જે વોશ કરીને રાખેલું મટન છે એ ઉમેરી દેવાનું છે અને સાથે આપણે દોઢથી બે ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને એને સરસ રીતે ચલાવી અને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ હાઈ કરી અને આ મટનને આપણે ત્રણથી ચાર મિનિટ માટે સાતળતા રહેવાનું છે. મટન છે એનો કલર ચેન્જ થાય ત્યારબાદ આપણે એની અંદર પાંચથી છ આખા મરીના દાણા ઉમેરી દઈશું, બે ટુકડા તજના ઉમેરી દઈશું અને ત્રણથી ચાર લવિંગ આખા ઉમેરી દઈશું અને સાથે સાથે આપણે એની અંદર બે મોટા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મટનનું સૂપ છે બનાવવું એકદમ ઇઝી છે, ફટાફટ ઓછા સમયમાં બની જાય છે. અને આવી રીતે મોન્સૂનમાં કોઈ આવા viral શરદી તાવ હોય કે બાળકોને માઇનર એવું કોઈ ઉધરસ કે ખાંસીની કે કોઈ તકલીફ હોય તો એમાં આ મટન સૂપ તમે એને જો બનાવીને આપશો તો એને આ શરદીમાં અને ઉધરસમાં ખૂબ જ ફાયદાકારક નીવડશે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ મટનની અંદર બધા મસાલા મિક્સ કરી લીધા છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે સાતથી આઠ વિસલ કરી લેવાની છે, જેથી આપણું આ સૂપ છે એ સરસ રેડી થઈ જાય અને મટન છે એ પણ સરસ ચડી જાય. ફ્રેન્ડ્સ, આ મટનનું સૂપ છે બનીને રેડી થઈ ગયું છે. વરાળ નીકળી જાય ત્યારબાદ જ આપણે એનું ઢાંકણ ખોલવાનું છે. તમે જોઈ શકો છો કે મટન છે એ પણ સરસ કૂક થઈ ગયું છે અને જે મસાલા છે પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને સૂપ રેડી થઈ ગયું છે. જો તમારે હજુ પતલું કરવું હોય સૂપ તો હજી એની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી શકો છો અને એક ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું. પછી એને આવી રીતના સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું. એની અંદર મેં અત્યારે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દીધો છે અને ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દીધી છે. હવે આ બંને વસ્તુ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ફટાફટ અને એકદમ સરળ રીતે બની જતો મટનનો સૂપ બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આ મટનનો સૂપ છે બાળકો માટે તો ફાયદાકારક છે જ, મોટાઓને જેને ગોઠણની તકલીફ હોય કે કમરના સાંધાના દુખાવા હોય કે કેલ્શિયમ ઘટતું હોય એના માટે પણ આ મટનનો સૂપ છે કે પાયાનો સૂપ આપણે બનાવીએ એ પણ ખૂબ જ ફાયદાકારક નીવડે છે. તમે જોઈ શકો છો આપણો સૂપ છે એ સરસ મજાનો ટેસ્ટી અને ડિલિશિયસ બનીને રેડી થઈ ગયો છે. એની અંદર મેં મટનના પીસીસ પણ એડ કરી દીધેલા છે. ફ્રેન્ડ્સ, આ સૂપ છે મટનનો, એને સિમ્પલ સાદી બ્રેડ જોડે કે પાઉં જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને જો તમારે એકલો આ સૂપ પીવો હોય તો તમે એને હજુ થોડોક પતલો બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.